શહેરા તાલુકાના જૂના વલ્લભપુર ગામથી થોડે દૂર જંગલ વિસ્તાર આવેલો છે. જ્યારે દીપડો શિકારની શોધમાં જંગલ છોડીને માનવ વસ્તી તરફ આવી જઈને આ ગામના નવાધરા ફળિયામાં રહેતા સવિતાબેન માછી પર હુમલો કર્યો હતો. દીપડાએ મહિલા સવિતાબેનના ચહેરા પર પંજો મારતા બૂમાબૂમ કરતા દીપડો ત્યાંથી નાસી ગયો હતો. જોકે દીપડાએ પંજો મારતા મહિલાના ચહેરા પર ઈજા થતા સારવાર અર્થે કાંકણપુર રેફરલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. બનેલા બનાવની જાણ આ ગામના ભગીરથ સોલંકી દ્વારા વન વિભાગને કરવામાં આવતા વન વિભાગની ટીમ પહોંચી હતી. જોકે દીપડાએ મહિલા પર હુમલો કર્યો, આ ઘટનાને લઈને સ્થાનિકોમાં ડરનો માહોલ છે. વન વિભાગ દ્વારા જે જગ્યાએ દીપડાએ મહિલા પર હુમલો કરેલ એ જગ્યા પર વન્ય પ્રાણીના પંજા જોવા મળ્યા હતા. વન વિભાગ દ્વારા મહિલાની પૂછપરછ કરવા સાથે દીપડાને પાંજરે પૂરવા માટેની કવાયત હાથ ધરવામાં આવી તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. આ ગામ પાસેથી મહીસાગર નદી પણ પસાર થતી હોય છે. થોડા દિવસો પહેલા નદી કિનારે દીપડો ગામના એક વ્યક્તિને જોવા મળ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે દીપડો જંગલ ભૂલીને માનવ વસ્તી તરફ આવ્યો હોય, કોઈ બીજા વ્યક્તિ ઉપર હુમલો કરે અને આ રીતે એ પહેલા દીપડાને પાંજરે પૂરવામાં આવે એવી આશા ગ્રામજનો રાખી રહ્યા છે. GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.